નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 14 મે 2024ને વાર મંગળવારના રોજ આજની આવક વિશે વાત કરીએ તો આજે આવક તો સારી જ દેખાઈ રહી છે મિત્રો. હરાજીની વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર 3માં ગેટ સાઈડથી લેવામાં આવે છે મિત્રો. અત્યારે હાલ હરાજી 27ના પિલોરે હાલી રહી છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ચણાના બજાર. 2081 રૂપિયાનો ભાવ થયો. સોલે ચણા છે, 2081 રૂપિયાનો ભાવ છે. સુપર માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં. 2081 રૂપિયામાં વેચાણ.
આનો એક રૂપિયો લો. આના આવી જાય 12 86 રૂપિયા, 91, 96, 1 રૂપિયો, 6, 12 સભા મોવલિયા.
1206 રૂપિયામાં વેચાણ છે. 1206 રૂપિયામાં વેચાણ છે ચણા. જોઈ શકો છો માલ.
14, 25, 50, 71, 71, 1171માં મોવલિયા.
1171 રૂપિયામાં આ માલ વેચાણો છે. 1171, એક બાચકું છે. 1171 રૂપિયામાં વેચાણું.
71, 73, 81, 46, 51, 56, 61, 60, 71, 76, 1376. 1376માં ગ્રીન.
1376 રૂપિયામાં વેચાણા કાબુલી ચણા છે. 1376 રૂપિયા. મિક્સમાં છે, નાના ચણા મિક્સમાં છે, મોટા ચણા મિક્સમાં છે. 1376 રૂપિયામાં વેચાણા. 1211 રૂપિયામાં વેચાણા છે. નવો ચણા છે, 1211 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈશો આ માલના.
સારું આ તો હે.
1271 રૂપિયામાં વેચાણા છે. ડીપટી છે, 1271 રૂપિયાનો ભાવ થયો. જોઈ શકો છો આ માલ.
એક નંબર કરો.
1216 રૂપિયાનો ભાવ થયો છે. 1216 રૂપિયામાં વેચાણા છે આ ચણા.
આ 24નો વકલ આવશે, 22ને બધા બતાવે.
41, 1241માં.
1241 રૂપિયામાં વેચાણા છે. 1241 રૂપિયાનો ભાવ થયો છે.